નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ચોવીસ કલાકમાં અતિભારે વરસાદ પડવાની આગાહી કરી છે. વાવાઝોડા સાથે નદીઓમાં પૂર આવશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજ્યમાં ત્રણ દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે હાલ ગુજરાતમાં હજી ભારે વરસાદ પડે તેવી સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે, જેના કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ ચેતવણી આપવામાં આવી છે. આ સાથે આખા ગુજરાતમાં ત્રણ દિવસ ગાજવીજની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ડીપ ડિપ્રેશન આગળ વધીને આજે તે પાટણથી દસ કિમીની દૂર, ડીસાથી પચાસ કિમી દૂર છે. આ સિસ્ટમ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહી છે, જે ઓગણત્રીસમી તારીખના રોજ સવારે નોર્થ ઈસ્ટ અરેબિયન સાગર અને સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં પ્રવેશ કરશે. આ સાથે મોન્સૂન ટ્રફ ડીપ ડિપ્રેશન ઉત્તર ગુજરાત તરફ આગળ વધશે. આ સાથે જ ઓફશોર ટ્રફ જે દક્ષિણ ગુજરાતમાં હતું તેના કારણે આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. અઠ્યાવીસમી તારીખે પણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે તેમણે જણાવ્યું કે આગામી ત્રણ દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લાઓ માટે ગાજવીજની ચેતવણી છે. આ સાથે પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ ચેતવણી આપી છે. ગુજરાત રીજન માટે આજે ચાલીસથી પચાસની સ્પીડે પવન ફૂંકાશે. આ ઉપરાંત ચાર દિવસ માટે પંચાવનથી પાસઠ કિમી પ્રતિ કલાકની રહેશે. રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદને પગલે પૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે વરસાદી માહોલ વચ્ચે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી સામે આવી છે. તેમની આગાહી અનુસાર આગામી ચોવીસ કલાક રાજ્યમાં ભારે વરસાદ રહેશે. રાજ્યમાં અઠ્યાવીસ ઓગસ્ટ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. અઠ્યાવીસ ઓગસ્ટ બાદ રાજ્યમાં ધીમે ધીમે વરસાદનું જોર ઓછું થશે.
અંબાલાલ પટેલે કરેલી આગાહી અનુસાર આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. સાથે જ ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. સાથે બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી અને પોરબંદરના ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. તો કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં પણ ભારે વરસાદને પગલે જળબંબાકારની આગાહી કરવામાં આવી છે. ત્યારે મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાની આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર યથાવત રહેશે.
તો સૌરાષ્ટ્રના ભાગોમાં ઘણી જનતાની જાગૃતિ રાખવી પડશે. બોટાદના ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. વલભીપુરના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ થવાની શક્યતા છે. અમરેલીના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે, પરંતુ જૂનાગઢના ભાગોમાં ભારે અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. પોરબંદર, દ્વારકાના ભાગમાં ભારે અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે.
જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.